સુરતના લિંબાયત વિસ્તારમાં વર્ષ બે હજાર વીસમાં પંદર વર્ષીય કિશોરીને એક યુવક લગ્નના લાલચ આપીને અપહરણ કરી લઈ ગયો હતો. આ મામલે લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. દરમિયાન ચાર વર્ષથી વોન્ટેડ આરોપીને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો હતો. Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી સ્થિત લક્ષ્મીનગર વિસ્તારમાંથી આરોપી સુરજ ઉર્ફે પ્રેમ દીવાના સુરેશ મંડલને ઝડપી પાડ્યો હતો. વર્ષ બે હજાર વીસમાં આરોપી surat શહેરમાં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો. તે દરમિયાન તે ઘર નજીક રહેતી પંદર વર્ષીય કિશોરીને લગ્નની લાલચ આપીને લલચાવી ફોસલાવીને અપહરણ કરીને લઈ ગયો હતો. આ મામલે આરોપી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ગુનો નોંધાયા બાદ પોલીસ આરોપીને પકડવા જતા તે કિશોરીને મૂકીને નાસી ગયો હતો, જે ત્યારબાદથી આજ દિન સુધી પકડાયો ન હતો. આરોપી વિશે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. દરમિયાન આરોપી પોતાનું વતન ઝારખંડ છોડીને દિલ્હી શહેરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હોવાનું જણાતા surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી પહોંચીને આરોપીને ઝડપી પાડ્યો હતો.